રાજકોટમાં કૃષિમંત્રી રાઘવજી પટેલની પત્રકાર પરિષદ યોજાઈ. ટેકાના ભાવે મગની ખરીદી પર પત્રકાર પરિષદ. સમયસર ટેકાના ભાવો સરકાર જાહેર કરે છે. સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ પડ્યો. અતિભારે વરસાદ સંદર્ભે તંત્ર હવે એલર્ટ થયું છે. ટેકાના ભાવને લઈને પત્રકાર પરિષદ યોજાઈ હતી. જોકે સમયસર ટેકાના ભાવો સરકારે જાહેર કરે છે. કૃષિમંત્રી જોકે રાઘવજી પટેલે પત્રકાર પરિષદ યોજી ટેકાના ભાવને લઈને માહિતી આપી હતી. અતિભારે વરસાદ સંદર્ભે પણ તંત્ર એલર્ટ થયું છે તેવું પણ કહ્યું છે. ત્યારે રાજકોટમાં કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. ટેકાના ભાવે મગની ખરીદી પર પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. સમયસર ટેકાના ભાવો સરકાર જાહેર કરે છે. જોકે હાલ સમયસર ટેકાના ભાવો સરકાર જાહેર કરે છે. સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ પડ્યો છે ત્યારે મગના ટેકાના ભાવને લઈને જોકે કૃષિમંત્રી રાઘવજી પટેલે પત્રકાર પરિષદ યોજી અને માહિતી આપી હતી.
ખેડૂતોની આવક ડબલ કરવી છે. મારે મારા દેશના ખેડૂતો સમૃદ્ધ થાય એ દિશામાં જરૂરી કાર્યવાહી કરવી છે. અને આપ બધા જાણો છો એમ દરેક વર્ષે જે સિઝનની વાવણી થવાની હોય, વાવેતર થવાનું હોય, એ પહેલા કેન્દ્ર સરકાર દ્વારા ટેકાના ભાવો જાહેર થઈ જાય, જેથી ખેડૂતોને ખબર પડે કે મગફળીનો આ ભાવ ઓછામાં ઓછો મળવાનો છે, કપાસનો આ ભાવ મળવાનો છે, અડદનો આ ભાવ મળવાનો છે, મગનો આ ભાવ તો મળવાનો જ છે. એ પ્રમાણે એ લોકો વાવેતર કરે અને એકલું ટેકાના ભાવ જાહેર કરી અને સરકાર સંતોષ માનતી નથી. જ્યારે જરૂર પડે અને બજારમાં જે તે જણસીના ભાવો ઓછા હોય અને ખેડૂતોને આર્થિક નુકસાન જતું હોય ત્યારે ટેકાના ભાવે જે સરકારે જાહેર કર્યા એ ભાવે પૂરતા પ્રમાણમાં પારદર્શી રીતે ઝડપથી ખરીદી થાય એના માટેની કાર્યવાહી પણ દરેક સિઝનમાં થઈ રહી છે. એટલે સમયસર ટેકાના ભાવો સરકાર જાહેર કરે છે. ભાવો જાહેર કર્યા પછી એની ખરીદી ખેડૂત.